લગભગ પચાસથી સાઠ આગેવાનો એ એસપી સાહેબને આવેદન આપ્યું અને વાત કરી, એટલે એમણે પણ વાત સ્વીકારી છે કે અમે તમારા રાધનપુર, સાંતલપુર, સમી, શંખેશ્વર, હારી સુધી જે ડીવાયએસપી કક્ષાના રેન્જના અધિકારીની ચાર અમે ટીમો બનાવીને દરેક તાલુકે તાલુકે અમે મૂકીને જે આ ખરેખર દારૂનું દૂષણ છે એને અમે સો ટકા નાથવાનું કામ કરીશું, નાબૂદ કરવાનું કામ કરીશું. પણ સાથ સાથે સાથે તમે કે અમાને સહકાર આપો, એટલે અમે પણ ગામો ગામમાં ટીમ બનાવી છે. જ્યાં જ્યાં કાંઈ આ દૂષણ થતું હોય એની જાણ અમારા ગામ સમિતિના લોકો, દરેક આ વિસ્તારમાં ગામ સમિતિઓ બની છે, એ સમિતિઓ દ્વારા પણ દારૂની જે છે એની એ શોધખોળ કરીને એ પોલીસને જાણ કરશે, જેથી કરીને આ બધી કાયમના માટે નાબૂદ થાય અને દારૂનું દૂષણ નાબૂદ થાય. એના માટે આ બધા આગેવાનો, તમામ યુવાનો આગેવાનો, બીજી સમાજના આગેવાનો પણ આવ્યા છે, કારણ કે આ ખૂબ જ જરૂરી છે. અને આ બધા જાણો છો કે ઓગડ વિસ્તારમાં જ્યારે બંધારણ ઠાકોર સમાજનું બન્યું, એ ત્રણ જિલ્લા એટલે ઉત્તર ગુજરાતનું આખું બંધારણ બન્યું, ત્યારથી આ ઠાકોર સમાજ ગામડે ગામડે જાગૃત થઈ ગયો છે અને દારૂ બંધ કરાવવા સ્વયંભૂ જનતા રેડ પાડીને ઘણા ગામોમાં દારૂ બંધ કરાવ્યા છે અને એ સિલસિલો ચાલુ રહેવાનો છે. અને ઠાકોરો યુવાનો ખૂબ જ સક્રિય થઈ ગયા છે, એ સો ટકા દારૂ બંધ કરાવવાના છે.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેવું છે?
હું ઠાકોર પોપટજી, સમી તાલુકા ઠાકોર સેના પ્રમુખ. અત્યારે દરેક ગામોમાં દેશી અને ઇંગ્લિશ દારૂનો ખૂબ મોટો વેપાર ચાલી રહ્યો છે. તેના માટે અમે દરેક ગામમાંથી સામાજિક આગેવાનો સાથે મળી અને દરેક ગામમાં દારૂ બંધ થાય એના માટે, કારણ કે દારૂનું દૂષણ ખૂબ વધી ગયું છે, એના માટે કલેક્ટર કચેરી અને એસપી કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
શું
વારંવાર રજૂઆતો છતાં નિવેડો તો આ છેલ્લો પ્રયાસ કેવો છે?
છેલ્લો પ્રયાસ એવો છે કે એસપી સાહેબે અમને એવો સારો એમ કે અભિપ્રાય આપ્યો છે કે દરેક ગામમાં, દરેક તાલુકામાં ટીમ બનાવી અને ગામો ગામમાં અમે દારૂ બંધ કરાવીશું.
તાલુકા કક્ષાએ પણ પોલીસ સ્ટેશનો આવેલા છે, ત્યાં પણ રજૂઆત કરી હતી?
હા, આની પહેલાં રજૂઆત કરી હતી.
કોઈ નિવેડો કોઈ?
એનો કોઈ નિવેડો ના આવ્યો, એટલા માટે તો અમે એસપી કચેરી અને કલેક્ટર કચેરી આવવું પડે.
જનતા રેડો કરી તમે?
હા, ગામો ગામ અમે જનતા રેડ કરી અને જાતે દારૂ બંધ કરાવવા. પણ શું હોય, બુટલેગરો હપ્તા ભરતા હોય એટલે એના કારણે થઈને દારૂ બંધ નહીં થઈ શકતો.
કોના હપ્તા ભરે છે?
હવે તો એ લોકો ભરતા હશે મોર ઉપરથી બુટલેગરો.
કોના ભરે? કોના આપે છે પણ?
કોના હપ્તા હશે હપ્તા?
હવે તો આપતા હશે ગમે એને ઉપર કચેરી કચેરી એમાં
આપતા છે પણ કઈ વ્યક્તિને આપે છે એમ?
કઈ કચેરીમાં?
કઈ કચેરીઓમાં?
સમી મને પોલીસ સ્ટેશનમાં.
સમી તાલુકો અને ધધાણા ગામનો છું અને અહીં દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂનો વેપાર ચાલુ છે. એ ગામડે ગામડે ફરીને અમે જાતે જ એમ કે જનતા રેડ કરીને બંધ કરાવવા પ્રયત્ન કરીએ છીએ, પણ અમુક બુટલેગરો એવું કહે છે કે અમે હપ્તા આપીએ છીએ અને અમે બંધ નહીં કરીએ.
કયા બુટલેગરોએ આવું કહ્યું?
એટલે એટલા માટે એટલા માટે એમ કે આવેદનપત્ર એસપી સાહેબને આવેદનપત્ર એમને વિનંતી કરવા આવ્યા છીએ કે બંધ કરાવો.
કયા વિસ્તારમાં?
કયા વિસ્તારમાંથી?
સમી તાલુકામાં.
કયા બુટલેગરોએ આપને એવો જવાબ આપ્યો છે?
એ ના પૂછાય ને તમારે.
ના, એવું ના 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 બુટલેગરો ઘણા બધા ગામડે દીઠ આજે
બુટલેગરો.
ઓકે, સત્તા તમારી છે, ભાજપની છે, છતાં ભાજપના દારૂબંધીની આટલી બધી બેહદ મળે છે તો કરે છે શું સરકાર?
બબી જણા હોય એવા.
એ જાણ કરવા માટે જ અહીંયા આવ્યા છીએ અમે આવેદન.
એને આ જાગૃત કરવા માટે અમારે ઓગડજી આખી સમાજ ભેગી થઈ હતી અને ત્યાં બંધારણ કરેલું છે કે તમામ જગ્યાએ વ્યસન મુક્તિ માટે, એટલા માટે અમે જાગૃત કરવા માટે આવ્યા છીએ.
શરૂઆત ક્યાંથી કરી તમે પહેલી?
અમારા સમયમાંથી, અમારા મારા પોતાના ગામમાંથી જ મેં શરૂઆત કરી છે.
તો શું રિસ્પોન્સ મળે?
કેટલા અડ્ડા ચાલે છે સમીમાં?
સમયમાં તો ગામ દરેક ગામમાં આજે બબે આડા ચાલુ છે.
ઇંગ્લિશ અને દેશી બે.